શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસ પૂર્ણ થતાં અને ઈદનો ચાંદ દેખાતા BHAVNAGAR શહેર, જિલ્લા સહિત સમગ્ર ગોહિલવાડમાં મુસ્લિમ બિરાદરોએ કોમી એકતા, ભાઈચારા અને એખલાસના માહોલ સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મુસ્લિમ બિરાદરો નવા વસ્ત્રોમાં સજ્જ થઈને મસ્જિદો અને ઈદગાહમાં ઈદની નમાઝ અદા કરવા પહોંચી ગયા હતા. તમામ પ્રકારના મતભેદ ભૂલી જઈ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે લગાવી ઈદની મુબારકબાદી પાઠવી હતી.
الله أكبر، الله أكبر. هو الرحمن الرحيم. هو الله الذي لا إله إلا هو الملك القدوس السلام المؤمن. الله أكبر، الله أكبر، الله أكبر. الحمد لله رب العالمين. سمع الله لمن حمده. खूब देते जाइए। इस तरफ आज इस तरफ भेजें, वहां सबका बनाए, सबको इस तरफ भेजें। الله أكبر.